Gujarat Urja S C S T employees એસોસિએશનનું delegation પ્રમુખ શ્રી ગિરીશભાઈ પરમારના અધ્યક્ષસ્થાને ગાંધીનગર ખાતે માનનીય ધારાસભ્ય શ્રી કરશનભાઈ સોલંકી અને કેબિનેટ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા મેડમને એસોસિએશનના પ્રશ્નો તેમજ એસસી એસટી અધિકારી શ્રી એચ શ્રી કે એચ રાઠોડ સાહેબ અને શ્રી પી એન પટેલ સાહેબના ઘણા સમયથી પ્રમોશન ન આપી અન્યાય કરી વિલંબ કરવામાં આવતો હોય તે બાબતે કરશનભાઈ સોલંકી ધારાસભ્ય અંગતપણે રસ લઈ મદદરૂપ થઈ રજૂઆત કરી હતી. જેથી કેબિનેટ મંત્રીશ્રીએ માનનીય ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબને ફોન કરી એસોસિએશનના પ્રશ્નો અને એસસી એસટી અધિકારીઓના પ્રમોશન આપી દેવા વિનંતી કરી હતી. જેથી ઉર્જા મંત્રીશ્રીએ એસોસિએશનના પ્રશ્નોનું નિરાકરણ અને એસસી એસટી અધિકારીઓને પ્રમોશન આપી તેની જાણ ઉર્જા મંત્રીના કાર્યાલયને ઓર્ડર મોકલી આપવા તાત્કાલિક આદેશ કર્યો હતો. અહેવાલ વિજય મકવાણા.